આણંદમાં સિંચાઈના પાણીની કેનાલો બંધ કરાતા જુદી જુદી ખેતી કરતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. આણંદમાં આ વર્ષે વરસાદ ઓછો પડતા સિંચાઈ વિભાગ દ્વારા ખેતી માટે કેનાલોમાં પાણી ઓછા લેવલમાં છોડવામાં આવ્યું હતું. શહેરમાં ઓછા વરસાદના કારણે કેનાલોમાં પાણી બંધ થતા ખેડૂતોને પાક બળી જવાની ભીતિ સર્જાઈ રહી છે. ખેડૂતોએ સિંચાઈ વિભાગને જણાવ્યું હતું કે વહેલામાં વહેલી તકે કેનાલોમાં પાણી આપે તો પાકને જીવનદાન મળી રહે. આના જવાબમાં સિંચાઈ વિભાગના અધિકારીઓ જણાવ્યું હતું કે હાલમાં રોટેશન પ્રમાણે કેનાલોમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ઉપરવાસમાં વરસાદ ઓછો પડતા ડેમમાં ઓછું પાણી આવ્યું છે, તેથી આ સમસ્યા સર્જાઈ છે.
પહેલાં નહેરની અંદર પચાસ ટકા પાણી હતું, હાલમાં બિલકુલ પાણી નથી અને વરસાદ અત્યારે બંધ છે. અમારે ત્યાં જે ડોંગરીઓ છે તે ડોંગરીઓને અત્યારે પાણીની ખાસ જરૂરિયાત છે અને એ પાણી જો નહીં મળે તો કદાચ સુકાઈ જવાનો પણ ભય રહે. તો આપ શ્રી સરકારે સત્વરે જો તાત્કાલિક પાણીના લેવર કરી આપે તો ખેડૂતોની ડાંગર બચી શકે.